સુરત શહેર અને જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને લઈ નદી અને ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, ત્યારે મીઠી ખાડીમાં પાણીનું જળસ્તર વધી ગયું હોય ડુંભાલ વિસ્તારના ઝોન ઓફિસ બહાર જ ભરાયા પાણી. સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. રવિવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો હોય, જેને લઈને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે સુરતના ડુંભાલ વિસ્તારના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. લિંબાયત ઝોન ઓફિસની બહાર જ પાણી ભરાતા ગોઠણસમા પાણી ભરાયા, જેને લઈ લોકોને આવવા જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ સુરતમાં ભારે વરસાદને લઈ નદી અને ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે. લિંબાયતની મીઠી ખાડીમાં પાણીની સપાટી વધી ગઈ અને ભયજનક લેવલ નજીક પહોંચી રહી હોય, જેને લઈ ખાડી નજીક રહેતા લોકોમાં ડર જોવા મળ્યો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.